જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાનના એવા જાણીતા એક્ટર ખેગારજી વિશે. તો મિત્રો, તેમણે હમણાં જ એક નવી કાર છોડાઈ છે, તે તમને ખબર જ હશે, જેનું નામ છે થાર રોક્સ, જે હમણાં જ મહિન્દ્રા કંપનીની ગાડી છે. તો તેની કિંમત કેટલી છે એ આજે આપણે તમને આજના વિડીયોમાં જણાવીશું. અને તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો ફૂમતાળજીને વાઘુભાના બિગ ફેન હો તો ચેનલ સબસ્ક્રાઈબ, વીડિયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હું તમને તે ગાડીની કિંમત જણાવું. તો મિત્રો, આપણે ગાડીની વાત કરીએ તો મિત્રો, થાર રોક્સ એ મહિન્દ્રા કંપનીની ગાડી છે, જે હમણાં જ નવી લોન્ચ થઈ છે. તો મિત્રો, એની હાલની કિંમત બાર લાખથી ત્રેવીસ લાખ વચ્ચેની છે. તો મિત્રો, તેઓ બાર લાખથી ત્રેવીસ લાખ વચ્ચે ગાડી લીધી છે, એટલે મિનિમમ તેઓને પંદર લાખ રૂપિયાની તે ગાડી પડી છે. તો તમને આ કેવું લાગ્યું વિડીયોમાં જણાવજો. મેં તમને કહી દીધી અને કોને કોને ખબર હતી કોમેન્ટ કરી જણાવજો. અને તેમને ગાડી લાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન. તો આ વિડીયોમાં બસ આપણે આટલું જ જણાવવાનું હતું. જો તમે ચેનલ ઉપર નવા હો અને એસબી હિન્દુસ્તાનીની આવી જાણકારી માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ, વીડિયો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આપણે આવી જ જાણકારી લઈને બીજા વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ અને વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં.